લગ્ન વાંછુક યુવકો માટે ચેતવણી છે. અમદાવાદ શહેરમાં લગ્ન કરીને લાખો રૂપિયા લૂંટી જતી એક ટોળકી સક્રિય બની છે. આવી જ એક ટોળકી ભાવનગરના જીલુભાઈ ખાખરિયાને ફસાવી ગઈ. તેમની સાથે લગ્ન કરી મહારાષ્ટ્રની અપર્ણા પાટીલ લગ્નના પંદર દિવસ બાદ લાખો રૂપિયા લઈને ફરાર થઈ ગઈ હતી. જીલુભાઈએ નરોડા પોલીસ મથકમાં આ અંગે ગુનો નોંધાવતા પોલીસે આ ટોળકીના ત્રણ સાગરીતોની ધરપકડ કરી છે.
જીલુભાઈ પોતાની પત્ની અર્પણાને લઈને એના વતન સમઢિયાળા ગયેલા. ત્યાં આગળ દસેક દિવસ રહ્યા બાદ અર્પણાએ કહેલ કે મારે પંદર દિવસ જ રહેવાનો કરાર છે, પછી હું રહીશ નહીં. એમ વાત કરતાં ત્યાંથી તે અમદાવાદ આવેલ અને અમદાવાદ આવી મુન્નાભાઈ એને રેલવે સ્ટેશન બેસાડી દીધેલ.
છેતરપિંડી કરનાર ત્રણ સાગરીત હંસા શાહ, મુન્ની સોની અને મનુ પટેલને પોલીસે ઝડપી લીધા છે. આ ટોળકી બીજા રાજ્યોમાંથી ગરીબ યુવતીઓનો સંપર્ક કરીને ગુજરાતના લગ્નવાંછુક યુવકોને મળાવતા અને જો યુવતી પસંદ આવી જાય તો લગ્ન કરાવી દેતા, જેમાં તેમને કમિશન મળતું. અપર્ણા અને જીલુભાઈના લગ્ન કરાવવા માટે ટોળકીને ઘણા રૂપિયા મળ્યા.
આ જરૂરતમંદ જે ગરીબ માણસો હોય, જેને લગ્ન ન થતા હોય, એ આમના ઘેર મળતા અને એકબીજાને મેળવી અને પચીસ પચાસ હજાર જે રીતે આવે એ રીતે એ લોકો વિવાહ નક્કી કરી દેતા, લગ્ન કરાવી દેતા પૈસા લઈને.
જીલુભાઈ સિવાય પણ અન્ય લોકો સાથે છેતરપિંડી થઈ હોવાની પોલીસને શંકા છે. લગ્ન વાંછુક યુવકોને ટાર્ગેટ બનાવતી ટોળકીના મુખ્ય સૂત્રધાર અપર્ણા પાટીલ અને જીતુ પટેલની શોધખોળ ચાલી રહી છે. આ બનાવ લગ્ન વાંછુક યુવકો સામે લાલબત્તી સમાન છે. કેમેરામેન નિલેશ પટેલ સાથે અનિતા પટણી, VTV, Ahmedabad.